નમસ્કાર આજરોજ અમેરિકન મકાઈના પાકમાં એક પ્રગતિશીલ ખેડૂતે સંપૂર્ણ ઓર્ગેનિક પદ્ધતિના માધ્યમથી પ્રોડક્ટનો ઉપયોગ કરી અને મકાઈમાં જબરદસ્ત રિઝલ્ટ લીધેલું છે લોકો એવું માની રહ્યા છે કે અમેરિકન મકાઈ કેમિકલ દવા વગર થવી મુશ્કેલ છે ત્યારે કોઈ પણ પ્રકારની પ્રેસ્ટેજનો ઉપયોગ કર્યા વગર રિઝલ્ટ લીધેલું છે તો તે ખેડૂત પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લઈશું હા શું નામ તમારું તમારું ગામ તાલુકો અને જિલ્લો હવે આપડી આ જબરદસ્ત મકાઈ તમારી દેખાઈ રહી છે અમેરિકન માં કેટલા વિઘાની આ મકાઈ છે પુણા બે વીઘાની મકાઈ છે બરોબર પુણા બે વીઘાની મકાઈ છે અને આ મકાઈની અંદર તમે નેટસર્ફ કંપનીની કઈ પ્રોડક્ટનો ઉપયોગ લીધેલો છે

પ્રોડક્ટનો ઉપયોગ તમે લીધો એ પછી ઈયળ નો પ્રોબ્લેમ જોવા મળ્યો હું વાત છે ઈયળ આવી નથી શિયાળાનો પાક છે છતાં આપણે જોઈ શકીએ છીએ કે ઈયળ આવી નથી ત્યારબાદ મિત્રો તમે જે ભાઈ કહી રહ્યા છે તે મુજબ આપણે જોઈ શકીએ કે કઈ પાંદડામાં પણ ડેમેજ નથી અને સો ટકા પ્રોડક્ટ તો ખેડૂતોને વિશ્વાસ નથી આવતો કે ભાઈ ઈયળની દવા વગર મકાઈ થાય તો આપણે જે રાઠોડભાઈ કહી રહ્યા છે કે છે તમે જોઈ શકો છો સાથે સાથે પોષણ માટે જે બેક્ટેરિયા આવે છે એ તમે શું કયા બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે એનપીકે અને આપણો સેટ બેક્ટેરિયા આનું પાણી અરે પિયત લીધું છે બે વખત પિયત આપ્યું અને હજી એક વખત આપવાના છે ઓકે કેટલા સમયની આ તમારી મકાઈ થઈ છે પચાસ દિવસની અને આપણે મિત્રો જોઈ શકીએ છીએ અત્યારે તેનો ગ્રોથ અને બંધારણમાં તમને કેવું લાગ્યું આપણે જોઈ શકીએ છીએ કે જાય મકાઈ છે રહેલી ઓલરેડી આમાં આવી ગયા છે મતલબમાં જે ડોડા છે આપણે મૂકાઈએ છીએ તે જબરદસ્ત રીતે લાગેલા છે અને આપણે જોઈ શકીએ છીએ એની સાઇઝ ક્વોલિટી ગુણવત્તા મકાઈની અંદર તમે એક વાત નોટિસ મિત્રો કરી શકો છો પાન ક્યાંય ડેમેજ નથી એક પાન પણ મતલબમાં ડેમેજ તમને જોવા મળતું નથી કે જે ઈયળું એ ખાધેલું હોય તો આ પ્રોડક્ટ વાપરી અને તમને પૂરો સંતોષ મળ્યો છે ખેડૂત મિત્રો જે કેમિકલ ના ખર્ચા કરે છે તો આ પ્રોડક્ટ વાપરે તેને સો ટકા મકાઈમાં મકામાં રિઝલ્ટ મળે તો આપણે જોઈ શકીએ છીએ કે આ લાઈવ રિઝલ્ટ છે અને આ પ્રગતિશીલ ખેડૂત આપણી જે સ્ટીમરી નું વાપરી છે એનો લાઈવ આપણે રિવ્યુ જોયો છે